નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9, વિષય સામાજિક વિજ્ઞાન. આજે આપણે નવું પ્રકરણ શરૂ કરીએ છીએ, પ્રકરણ નંબર 17, કુદરતી વનસ્પતિ. આપણે જોઈએ છીએ કે આપણી આજુબાજુ ઘણી બધી વનસ્પતિ ઉગતી હોય છે. ઔષધિ વનસ્પતિ હોય છે, નાના ફૂલ છોડ હોય છે, એવી ઘણી બધી વનસ્પતિ જોઈએ છીએ. તો આ જે વનસ્પતિ છે એ વનસ્પતિ ભારત દેશમાં કેટલી છે અને વિશ્વની અંદર વનસ્પતિની દ્રષ્ટિએ ભારતનું કયું સ્થાન છે, કઈ કયા પ્રકારની વનસ્પતિ કઈ કઈ જગ્યાએ ઉત્પન્ન થાય છે, એની માહિતી આ પ્રકરણની અંદર આપણે મેળવીશું. વનસ્પતિ જગત એ માનવ જીવન માટેનું એક અનિવાર્ય અંગ છે. વનસ્પતિ એ માનવ જીવન માટે અગત્યનું અંગ ગણાય છે, કારણ કે વનસ્પતિનો ઉપયોગ આપણે ઘણી બધી જગ્યાએ કરીએ છીએ. જે આપણે શ્વાસ લેવા માટે જે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઓછો કરી અને જે ઓક્સિજન આપણને આપે છે એ પણ વનસ્પતિને આભારી છે. વનસ્પતિ વિના જીવનની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. આપણા પ્રાચીન શાસ્ત્રોથી લઈ અને આધુનિક વિજ્ઞાન પણ વનસ્પતિનું મહત્ત્વ સ્વીકારે છે. ભારત વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. વનસ્પતિના વૈવિધ્યની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં 10મું અને એશિયામાં ચોથું સ્થાન ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 માર્ક્સના અંદર અથવા તો ખાલી જગ્યા પૂછાઈ શકે કે વનસ્પતિની વૈવિધ્યની દ્રષ્ટિએ વિશ્વમાં ભારતનું કયું સ્થાન છે? તો વિશ્વની અંદર ભારતનું 10મું સ્થાન છે, જ્યારે એશિયા ખંડની અંદર વનસ્પતિની વૈવિધ્યની દ્રષ્ટિએ ચોથું સ્થાન ધરાવે છે. વૃક્ષોના સમૂહને જંગલ કહે છે. કોને જંગલ કહેવાય? તો વૃક્ષોના સમૂહને જંગલ કહેવામાં આવે છે. જે વૃક્ષો માનવની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે તે વૃક્ષોના સમૂહને કુદરતી વનસ્પતિ કહે છે. કુદરતી વનસ્પતિ કોને કહેવાય? તો જે વૃક્ષો માનવની સહાયતા વિના કુદરતી અવસ્થામાં ઉગે છે તેને કુદરતી વનસ્પતિ કહેવામાં આવે છે. કુદરતી વનસ્પતિ. ભારતની કુદરતી વનસ્પતિમાં રહેલી વિવિધતા નીચે મુજબના કારણોથી સર્જાય છે. જે કુદરતી વનસ્પતિ છે એ કુદરતી વનસ્પતિનું સર્જન કઈ રીતે થાય છે? તો ભારત દેશની અંદર જે અલગ અલગ પ્રકારના જે કારણો છે એ કારણોના કારણે અલગ અલગ પ્રકારની કુદરતી વનસ્પતિ આપણે જોઈ શકીએ છીએ. તો કયા કારણો છે? તો પહેલું ભૂપૃષ્ઠ.
બીજું જમીન, ત્રણ તાપમાન, ચાર સૂર્યપ્રકાશ, પાંચ વરસાદનું પ્રમાણ અને છઠ્ઠું કારણ છે ભેજ. ભારતમાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો એમ વિવિધ પ્રકારના ભૂપૃષ્ઠના કારણે કુદરતી વનસ્પતિમાં વિવિધતા જોવા મળે છે. ભૂપૃષ્ઠ કઈ રીતે? તો પર્વતો છે, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, રણ પ્રદેશો એમ ઘણી અલગ અલગ પ્રકારના ભૂપૃષ્ઠની રચના છે અને એના કારણે અલગ અલગ પ્રકારનું જે ભૂપૃષ્ઠ છે એના કારણે કુદરતી વનસ્પતિ છે એની અંદર પણ આપણને અલગતા જોવા મળે છે, વિવિધતા જોવા મળે છે. ભારતમાં વિવિધ પ્રકારની જમીન આવેલી છે. દાખલા તરીકે કાંપની, કાળી, પહાડી, રણ પ્રકારની, રાતી એમ અલગ અલગ પ્રકારની જમીન ભારત દેશની અંદર જોવા મળે છે. જમીનમાં રહેલી વિવિધતા પણ વનસ્પતિ જીવનમાં વૈવિધ્ય લાવે છે. ભારતમાં હિમાલયના ઠંડા પ્રદેશોમાં તેમજ દક્ષિણ ભારતના દ્વીપકલ્પીય વિસ્તારોમાં તાપમાન અને ભેજમાં રહેલા તફાવત પણ કુદરતી વનસ્પતિમાં વિવિધતા લાવે છે. કોઈપણ પ્રદેશમાં મળતો સૂર્યપ્રકાશ તે પ્રદેશના અક્ષાંશ અને સમુદ્રથી તેની ઊંચાઈ પર આધાર રાખે છે. વધુ વરસાદ અને વધુ સૂર્યપ્રકાશ મેળવતા પ્રદેશોમાં વનસ્પતિ ઝડપી વિકાસ થાય છે. આમ સૂર્યપ્રકાશ છે એ પણ વનસ્પતિની વિવિધતામાં મહત્ત્વનું કારણ છે. ભારતમાં વરસાદનું વિતરણ અસમાન અને તેના કારણે પણ વનસ્પતિની અંદર વિવિધતા જોવા મળે છે. આપણે આગળ જોઈશું કે કેવા કેવા પ્રકારની આપણને વિવિધતા જોવા મળે છે. રાજસ્થાનના રણ પ્રદેશમાં કેવી વનસ્પતિ ઉગે છે, જ્યારે જ્યાં વધુ વરસાદ પડે છે એવા વિસ્તારની અંદર કેવા પ્રકારના વૃક્ષો થાય છે એની માહિતી આપણે આગળ સવિસ્તાર જોઈશું. ભારતમાં લગભગ 5000 જાતના વૃક્ષો થાય છે. તેમાં લગભગ 450 જાતના વૃક્ષો વ્યાપારી દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે. ભારતની અંદર લગભગ જે 5000 જેટલા જે વૃક્ષો થાય છે એમાંથી લગભગ 450 જાતના જે વૃક્ષો છે એ વેપારની દ્રષ્ટિએ ઉપયોગી છે. એ ઉપરાંત ભારત દેશની અંદર 15,000 પ્રકારના ફૂલવાળા છોડ થાય છે, જે વિશ્વના લગભગ 6% છે.
અપુષ્પ વનસ્પતિ જેવી કે હંસરાજ એટલે કે ફર્ન, શેવાળ, કુંજય વગેરે પણ આપણા દેશમાં થાય છે. પ્રાચીન સમયથી ઔષધીય ઉપયોગિતા ધરાવતી વનસ્પતિ માટે ભારત દેશ પ્રખ્યાત છે. ભારતમાં આયુર્વેદમાં લગભગ 2000 ઔષધીય વનસ્પતિનું વર્ણન કરેલું છે. આમ આપણે કહી શકીએ છીએ કે ભારત દેશમાં વૈવિધ્યસભર કુદરતી વનસ્પતિ ધરાવે છે. કેટલા પ્રકારના વૃક્ષો થાય છે લગભગ? તો 5000. વેપારની દૃષ્ટિએ કયા મહત્ત્વના છે? તો 450 જે વૃક્ષો છે એ વધુ ઉપયોગી છે. ફૂલવાળા છોડ કેટલા થાય છે લગભગ? તો લગભગ 15,000. વિશ્વની અંદર કેટલા છે? તો 6% ભાગ ધરાવે છે. અપુષ્પ કે જેને ફૂલ આવતા નથી એવી વનસ્પતિ હંસરાજ, શેવાળ અને કુંજાઈ છે. અને ઔષધીય પ્રકારની વનસ્પતિ, તો ઔષધીય પ્રકારની વનસ્પતિ લગભગ 2000 જેટલી છે. કુદરતી વનસ્પતિના પ્રકારો. કોઈપણ વનસ્પતિનું અસ્તિત્વ અને વિકાસ તેની આબોહવા ઉપર આધારિત છે. સમાન આબોહવા ધરાવતા પ્રદેશોમાં સામાન્યતઃ સમાન વનસ્પતિ જોવા મળે છે. જો આગળ આબોહવા સરખી છે તો એવા વિસ્તારોની અંદર વનસ્પતિ પણ કેવી હોય છે? સમાન એટલે કે સરખી જોવા મળે છે. તો આવા પર્યાવરણીય સામ્યતા ધરાવતા પ્રદેશો કે પ્રદેશોના સમૂહ જૂથને કુદરતી વનસ્પતિના પ્રદેશો કહે છે. જો સરખી સમાન વનસ્પતિ ઉગે છે તો એવા જે પ્રદેશો છે, એવા પ્રદેશના જે સમૂહ જૂથ છે તેને આપણે કેવા પ્રદેશો તરીકે ઓળખીએ છીએ? તો કુદરતી વનસ્પતિના પ્રદેશો તરીકે ઓળખીએ છીએ. ઊંચાઈ, જમીન, વરસાદ અને તાપમાનની વિવિધતાના આધારે કુદરતી વનસ્પતિના 5 ભાગમાં વહેંચી શકાય છે. જે ઊંચાઈ છે, જમીન છે, વરસાદનું પ્રમાણ છે, તાપમાન છે, એની અંદર જે વિવિધતા છે એના કારણે ભારત દેશની અંદર જે કુદરતી વનસ્પતિ ઉગે છે એને 5 વિભાગોની અંદર વહેંચવામાં આવી છે. પહેલો, ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, જો વધુ વરસાદ પડે છે તેવા પ્રકારના જંગલો. ઉષ્ણકટિબંધીય ખરાઉ જંગલો એટલે કે મોસમી પ્રકારના જંગલો. ઉષ્ણકટિબંધીય કાંટાળા જંગલો. 4, સમશીતોષ્ણ કટિબંધીય જંગલો અને ઘાસના મેદાનો.
પાંચ, ભરતીના જંગલો એટલે કે મેનગ્રુવ, કે જે જંગલો આપણને દરિયા કિનારે જોવા મળે છે તેવા જંગલો. તો આ જે જંગલો છે એ જંગલોના પ્રકારની માહિતી આપણે અગાઉના પ્રકરણની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે આપણે નકશા પૂરતી પણ પૂર્ણ કરવાની છે, એટલે જે વિદ્યાર્થીઓએ નકશા પૂરતી વસાવી ન હોય તે વસાવી લેજો. નમસ્તે.